વિવેક, મર્યાદા બધું ગયું. હવે બસ એક જ વસ્તુ રહી ગઈ, પૈસો, સત્તા. ગ્રીકમાં આવે છે ને, ગ્રીક માઇથોલોજીમાં, દો હી ચીજ ઇસ દુનિયા કો ચલાએગી, બેશુમાર દૌલત ઓર બેશુમાર સત્તા. હકીકતમાં એ પણ એને મેળવવા પાછળ કારણ શું છે? તો કે મારી વાહ વાહ થાય, લોકો મારી પ્રતિષ્ઠા કરે, લોકો મને પ્રેમ કરે. એટલે ભલા માણસ પ્રેમ જ કરે એવું ઈચ્છે છે તો એ તો એમને એમ સીધું થાય, એના માટે પૈસાની સત્તાની ક્યાં જરૂર છે? પણ પૈસા અને સત્તા આવે છે એટલે તું તો પછી સંસ્કારહીન થઈ જાય છે. તો પછી પ્રેમ ક્યાંથી મળે? તને પ્રેમ જોઈએ છે તો એ એનાથી ન મળે ભલા માણસ. પ્રેમ માટે તો કશાની, પ્રેમના બે જ શત્રુ છે, પઝેશન અને પોઝિશન. પોઝિશન આવીને એટલે પ્રેમ ગયો સમજી જ લેવાનું. આ બેને ઉભે રહે ના બને, પોઝિશન અને પઝેશન. મારી પાસે આમ છે, મારી પાસે પ્રાઇવેટ જેટ છે, મારું પોતાનું હેલિકોપ્ટર છે, ચોપર. પ્રેમ છે? ના, એ તો ગોતું છું. તો શું કરવાનું? આ બધાને વઘારીને શાક ખાવાનું? એકવાર ગયો ન્યુયોર્કમાં, સરસ મજાનું લોંગ આઇલેન્ડમાં ઘર બતાડ્યું, બધું બતાડ્યું, સ્વિમિંગ પુલ, જો બાપજી કેવું મસ્ત છે ઘરમાં, નવું કેવું મજ મજ ઘર. મેં કીધું મનમાં શાંતિ થઈ? તો કે ના, એ નથી. તો મેં કીધું આને હું ચાટવાનું? મન આ આટલું મળ્યા પછી એ મનમાં જો શાંતિ નથી તો આને શું કરવાનું? ચાટ. અગત્યનું શું છે? એ છે કે મનની શાંતિ. મનની શાંતિ. આપણે પ્રાયોરિટી ભૂલી ગયા છે આપણી લાઈફમાં. પ્રાયોરિટીમાં બધું આખું લિસ્ટ ચેક કરશો ને ઘેર જઈને રાત્રે સૂતા પહેલાં લખજો, કાગળ પેનમાં લઈને ચેક કરજો પોતાની જાતને. કોઈ શું કામ કરે? તો એવી જ વસ્તુ છે કે જેનાથી સુખ તો છે જ નહીં, શાંતિ છે જ નહીં.